શ્રી રામ, Radhe Radhe મિત્રો. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે, બાપાના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. તો પહેલાં આપણા ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે. લક્ષ્મણસિંહ સોઢા, bapasitaram. તો આજનું ટ્રાફિક જોઈશું, કેટલું ટ્રાફિક છે તે. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. ચાલો પહેલાં તો ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો આ છે ગાદી મંદિર. ગિરીશભાઈ ગાગરિયા bapasitaram, જય શ્રી રામ. સંજયભાઈ માવાણી bapasitaram. મુકેશભાઈ વાંસિયા બારડોલીથી bapasitaram ભાઈ. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજે થોડાક વહેલા છે, બે પાંચ મિનિટ લાઈવમાં, તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના સુંદર મજાના બાપાના દર્શન જોઈ શકો છો. આજ છે ગાદી મંદિર. અર્જુનભાઈ કાતરિયા bapasitaram, લક્ષ્મણસિંહ સોઢા bapasitaram, ઈશ્વરગીરી ગોસ્વામી. તો સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ. બધા બાપાની મોજ. આજનો ટ્રાફિક જોઈ શકો છો, ટ્રાફિક છે તે. યોગેશભાઈ ધામલિયા bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. અશ્વિનભાઈ જેઠવા bapasitaram વડીનાથી. તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ ન લેતા સમાધિ મંદિરના દર્શન કરાવીએ, ધ્યાન મંદિરના અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો તમામ મિત્રોને વસ્ત્રામ. ગૌતમભાઈ bapasitaram સોસિયાથી, રાજકોટમાં બાપાની મોજ, bapasitaram. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે ગાંધી મંદિર. અહીંથી સમાધિ મંદિર જઈશું, સમાધિ મંદિરના દર્શન કરાવશે અને પછી ધ્યાન મંદિરના. જિજ્ઞેશભાઈ દરજી bapasitaram, યોગેશભાઈ ધામલિયા રાજકોટમાં બાપાની મોજ, bapasitaram ભાઈ. તો જોઈ શકો આ સમાધિ મંદિર છે મિત્રો. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. હર્ષભાઈ bapasitaram, જય શ્રી રામ. જનકભાઈ ગોહિલ bapasitaram. વિલાસગીરીને મારી યાદી આપજો. એ રાત્રિનો સમય હોય ભાઈ ઈશ્વરગીરી, એ અત્યારે દિવસે ને રાત્રે હોય છે એ વિલાસગીરી. મુકેશ વાંસિયા, મુકેશભાઈ bapasitaram.
તો મંદિર જોઈ સુંદર મજાનું લાગી રહ્યું છે અને વાદળો પણ સુંદર મજાના લાગી રહ્યા છે મંદિર. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ભાવેશ ટાંક લોગર બાપા સીતારામભાઈ. બીજું બધા મિત્રોને બીજું એ જણાવવાનું કે અત્યારે લાઈવ દર્શન આવશે, પછી સંધ્યા આરતી કે રાત્રે દર્શન નહીં આવે. હમણાં થોડોક ટાઈમ બંધ રહેશે મિત્રો. સ્કૂલ જવાનું હોવાથી બહાર હમણાં બંધ રહેશે, પછી લાઈવ દર્શન. એટલે આજથી સંધ્યા આરતીના રાત્રે દર્શન બંધ રહેશે. જ્યારે સ્કૂલમાં રજા છે પછી ત્યારે આપણે લાઈવ દર્શન કરાવશું. કિરણ બાપુ દુધરેજા બાપા સીતારામભાઈ, કિરણ બાપુ. ચાલો તો ધ્યાનના દર્શન કરાવીએ. તમારો જરા ટાઈમ નહીં લેતા મંદિરની ધજાના દર્શન કરાવો. હમણાં ભાઈ બે મિનિટ પહેલા તેજી ધજાના દર્શન કરાવ્યા હતા, તમે પાછળથી જોડાના હશો. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો લાઈવમાં બન્યા રહેજો. સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન જોઈ શકો છો કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના દર્શન કરાવીએ. તો મંદિરની ધજા જોઈ શકો છો કે ધજા બદલાઈ રહી છે, બાપાની ધજા બદલાઈ રહી છે મિત્રો. જય જય bapasitaram. લક્ષ્મણ સોઢા, અશ્વિનભાઈ લિંબાસિયા, bapasitaram. તો સુંદર મજાના મંદિરના દર્શન જોઈ શકો છો. તો બધા મિત્રોને bapasitaram. ચાલો મિત્રો ધ્યાન મંદિરના દર્શન કરાવ્યા, કેમ કે બાપાની ધજા છે એ બદલતા વાર લાગશે મિત્રો. જોઈ શકો છો ત્યાંથી જ બતાતો હોય તો ધજા બદલે છે, પરંતુ વાર લાગશે એવું લાગી રહ્યું છે. ચાલો વિકેશ ભીલ બાપા સીતારામભાઈ. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આ છે ધ્યાન મંદિર કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તેમના સુંદર મજાના દર્શન જોઈ શકો છો. ધર્મેશભાઈ માવાણી bapasitaram, મીર વિરામ bapasitaram. તો અહીંયા વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો.
ભગાભાઈ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. વડમાં બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બાપાનું દોતાય છે. તો વડની અંદર બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના અલગ અલગ ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે. બીજું કે વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો, જેથી કરી ઘરે બેસીને બીજા લોકો પણ દર્શન કરી શકે. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈશું. તો મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. દિનેશભાઈ રાઠોડ બાબા સીતારામ. ચલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે બાપાના. બાપાના ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન ગાંધી મંદિરના, જય જય. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ફરી બધા મિત્રોને જણાવી દઈએ કે આજે છે સંધ્યા આરતી લાઈવ નહીં આવે, રાત્રે લાઈવ દર્શન નહીં આવે અને કાલે રાત્રે શાયદ છે સુંદરકાંડ આવે છે, શનિવાર છે તે, એટલે કાલે રાત્રે અને સવારે રવિવારે સવારે છે લાઈવ દર્શન કદાચ આવશે આઠ સાડા આઠ બાજુ. તે આપણે ગ્રુપમાં માહિતી નાખી દઈશું મિત્રો. મુકેશભાઈ વાંસિયા ખૂબ ખૂબ આભાર. જયદીપભાઈ કુમાર, હિતેશભાઈ બોકોદરા, બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે. bapasitaram.